હું મારી મમ્મી ને પાકિસ્તાની હતી.
હા.
હે, તો અમે એક દી ગાડીમાં જતા હતા તો પાકિસ્તાની અમારા પર હુમલો કર્યો, તો મારા પપ્પા બધા ડાચા ભાંગી નાખ્યા. કેવા મારે ખબર, પટકી પટકી. હું તો ચકિત થઈ ગયો. એ મન તો એવું લાગ્યું મારા પપ્પા સુપરમેન બની ગયા હો. આ હા.
એ કયા આયા હો?
શું જાપાનથી આયા હી?
આ તો ઇન્ડિયાનો બોર્ડર. તો શું પતા જતે ઇન્ડિયામાં તો આયા હી.
તો ઓળખે ઓળખે તારાસિંહ નો દીકરો હું ઓળખે હજી મને ઓળખે તારાસિંહ ને?
કયો તારાસિંહ?
પાકિસ્તાને નારો પાડો ના પડી હતી તો તમે નારા પાડ્યા હતા ને તમે ડાચા ભાંગ નાખ્યા હતા. સિંહ, હા.
તારો બા તારાસિંહ.
ઓળખે? હા, ઈ જ તારાસિંહ નો છોકરો.
મને માથે હું ભાગી જાઉં. તારા છોકરાને ઉપાડી ગયા.
કોણ?
પાકિસ્તાન વાળા.
એક વાર તો યાર મદદ ચકાવી પાછું યાર
તારી ફાડી નાખવાના હે.
ઓય, મારા છોકરાને પકડ્યો. ઓય ઓય, ઓર કે તું હું તારાસિંહ, તારાસિંહ જેણે તમારા પાકિસ્તાનમાં ગાંઠ પર નાખી હતી ઈ તારાસિંહ. મૂકી દેજે મારા છોકરાને.
તારું ઘર નથી, આ પાકિસ્તાન હે.
તમે ક્યાં કીધું?
તો હું શું કહું? સાની માની નું ઘર.
જવા દે, જવા દો, જવા દો. જવા દે, જવા દો.
ઉપર આવી વેધી નાખી.
આ ડુંગળી છૂટી મારી. અમારા બેટા જવા નહીં દે. મારે મારા છોકરાને જીવ બચાવવાનો. છોકરી બની જાય, છોકરી પર તો બધા ફીદા થઈ જાય.
પેલી સુંદરી કઈ આવે? મસ્ત લાગે. હા, મસ્ત લાગે રહ્યું. અહીંયા અહીંયા
મને જવા દો.
જતા રહો, જતા. ચેકિંગ કરવા દે.
ઓય, મને જવા દઉં.
ચેકિંગ ચેકિંગ કરો, ચેકિંગ.
કરી લીધું ચેકિંગ?
આમ મોઢું થોડું કે સાઈડમાં લેજો. ચેકિંગ કરવું હે. આમ રોને.
મને જવા દો.
એ, પકડો.
તે દી તમારો બાપ આ પાકિસ્તાનમાં બહુ ટણી કરતો હતો. હવે તમે તમે બહાર ને આવો તો ટણી કાઢું તમારે બેની.
તો ધરા ના થાય ને મારે મારી મારી હવે તો જો કરવું ખાલી મારા છોકરાને.
જતો રહેજે, નથી મૂકવાનો તારા છોકરાને.
ના પાકી તમે કાકી ડંકી મારી ગાડી ડંકી ઉખાડીને નાખી દીધી, ખબર હે ને? મૂકી દેજે એને.
નથી મૂકવાનો, જે થાય જવા દો, જવા દો.
મારા હવાલે કરી દે આમલા. ના
એ મેલ દે, મેલ દે, ભાણો ભાણો ભાણો, મેલ દે, મેલ દે.
આવતા નહીં પાછળ કોઈ. મૂકી દે, લઈ જા.
અલા હોપરા ભાણો તો એનો તો એનો તો ભાણો તો આપણો હતો ને.